Patan જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને બંધવડ હનુમાનજી મંદિરની જગ્યાના મહંત સંજીવની દાસ મહારાજના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત હાજર રહેલા મહેમાનોમાં રાધનપુર તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ તેમજ સરપંચ ખેતાભાઈ તેમજ જીતુભાઈ ડેલિગેટ ઠાકોર તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા. બંધવડ ગામના તળાવની પાળે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મહત્વનું છે કે તળાવની નજીક વૃક્ષો હોવાથી ઓક્સિજનનું પ્રમાણ વધે છે, જેને લઈને તળાવની પાળ આજુબાજુમાં વૃક્ષારોપણ કરાયું હતું. તો કાર્યક્રમ અંતર્ગત સંજીવની દાસ બાપુએ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે લીમડા જોવા મળી રહ્યા છે અને લોકો પણ હાલ લીમડાના લીલા વૃક્ષોનું નિકંદન કરી બજારમાં આવેલ લાટીઓમાં વેચાણ કરતા હોય છે. Tv seven News Gujarati સાથે રિપોર્ટર દીપકભાઈ સથવારા, પાટણ.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના એક હાકલ કે એક વૃક્ષ મા કે નામની અંતર્ગત આજે બંધવડ ગામમાં બધા ગ્રામજનો સાથે મળીને આદરણીય શ્રી લવિંગજી સાહેબ, ઈડીઓ સાહેબ અને બધાની હાજરીમાં એક હજાર એક જેટલા વૃક્ષો અમે વાવવાનો સંકલ્પ કર્યો છે. અને સાથે ગામ લોકોએ પણ દરેક એક જણ ઝાડ દત્તક લઈ અને તેને મોટું થાય ત્યાં સુધી ઉછેરી અને મોટું થાય એ રીતે સંકલ્પ કરેલો છે. તો આ ગામજનો માટે ખૂબ સરાહનીય કામ છે. આવનારી પેઢી માટે આ વૃક્ષારોપણ એક કુદરતી જાળવવા કુદરતી જાળવવા માટે ખૂબ સરાહનીય કામ છે અને આવું કામ દરેક ગામજનો, તાલુકા, જિલ્લા અને પૂરા દેશમાં થાય એ માટે જે મોદી સાહેબની હાકલ છે એમાં બધા ભાગ લે અને દરેક જણ વૃક્ષ ઉછેરે. અસ્તુ, ભારત માતા કી જય.
વાત આપને જણાવું કે સંપૂર્ણ વિશ્વમાં સૌથી વધારે જે લીમડો છે માત્ર ને માત્ર ઉત્તર ગુજરાતમાં છે. ગયા પાંચેક વર્ષથી એક મોટો હબ છે લીમડાનું. ગયા પાંચેક વર્ષથી રોજ ત્રણ હજારથી પાંચ હજાર લીમડાના છોડ નિકંદન થઈ રહ્યું છે. અને દસ વર્ષ પૂર્વમાં જે છે જે લાટીઓ છે એમને લાઇસન્સ લેવા પડતું. હવે એકદમ અમારા ગામથી લઈને ચારે બાજુ એટલી લાટીઓ ખુલી છે, રોજ લીલા લીલા લીમડા કપાય છે. આપણે વૃક્ષ વાવીએ ખરા, પણ વૃક્ષના જતન પણ આવશ્યક છે. એના માટે સરકારમાં કંઈક આપ અવાજ ઉપાડો, એનાથી આ વૃક્ષો બચી જાય. રોજ ત્રણથી પાંચ હજાર સાંજે આપ હાઈવે પર જુઓ, ટોલા ટોલા ભરીને લોકો લઈ જાય છે. એવું કંઈ પ્રારંભ પ્રયાસ કરીએ એનાથી આ લીમડા બચી જાય. એના કર સંપૂર્ણ આ વર્ષે જે છે બાવન ડિગ્રી ટેમ્પરેચર સંપૂર્ણ ભારતનું નોંધાયું છે, એટલે બહુ દુઃખની વાત છે. કઈ રીતે?